હોળીના પાવન અવસર પર સુરત શહેરમાં સૌપ્રથમવાર પીપલોદ ખાતે આવેલ મહિડા ભાવમાં પારસ મની ગૃપ દ્વારા એક શામ રિયલ એસ્ટેટ કે નામ રંગમંચ કાર્યક્રમ યોજાયો. સુરતમાં રિયલ એસ્ટેટના વેપારમાં બિલ્ડરો માટે જાણીતું નામ પારસ મની ગ્રુપ, જે છેલ્લા 3 વર્ષથી બિલ્ડરો માટે માર્કેટિંગનું ખાતરીપૂર્વક કામ કરી રિયલ એસ્ટેટ આલમમાં પોતાની એક નવી ઓળખ ઊભી કરી છે. સુરત શહેરમાં બિલ્ડરોના પ્લોટિંગની માર્કેટિંગ ખૂબ જ સરળતાથી લોકોને વિશ્વાસ અપાવી કામ કરતી આવી છે. ખાસ કરીને રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિ માટે હોળીના પાવન અવસર પર સુરત શહેરમાં સૌપ્રથમવાર પીપલોદ ખાતે આવેલ મહિડા ભાવમાં પારસ મની ગૃપ દ્વારા એક શામ રિયલ એસ્ટેટ કે નામ રંગમંચ કાર્યક્રમ યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમનું પારસ મની ગ્રુપના બાબુભાઈ રબારીએ સંચાલન કર્યું હતું.
જી, આપનું નામ?
ચિમનભાઈ સિંહ પટેલ. હું તો રિટાયર્ડ બેંક મેનેજર છું. હું તો આ મિટિંગમાં બોલાવે, આપણને ઇન્વાઇટ કરે એટલે જઈએ. એમના કામથી આપણને તો સંતોષ લાગે છે.
કયા કયા ગ્રુપમાં જોડાયેલા છે અને શું કેવું કામગીરી?
શું એ લોકો અરવિંદભાઈને, ભાઈ બાબુભાઈના ને એમના લીધે આપણે જઈએ છીએ. બાકી આપણે બહુ આ બાબતમાં પેલું નથી, પણ છતાં એ લોકોને એમ કે અરવિંદભાઈનું ને આ બાબુભાઈનું ને બધાનું કામ તો પ્રમાણમાં સારું છે.
પારસમણી ગ્રુપમાં જે કામ કરવામાં આવે છે, કેવી રીતે તમને લાગે છે, કેવી રીતે તમે જોડાયેલો છો? સારું.
હું તો ખાલી ઇન્વાઇટ કરે છે આ બધા અમારા મિત્રો, એટલે આપણે જઈએ છીએ. બાકી આપણે કોઈ આ બાબતમાં બીજું કંઈ કરતા નથી.
જે એમડી છે, આ ગ્રુપના એમડી છે બાબુભાઈ, આપણે એમના વિષયમાં શું જણાવશો? એમાં અરવિંદભાઈના વિષયમાં જાણકારી.
અરવિંદભાઈના ને એમને આ બાબુભાઈના એમના કામથી આ લોકોનો સંતોષ છે.
કેટલા વર્ષથી આ લોકો આ કામ કરે છે?
કેટલા વર્ષથી જોડાયેલા છે?
હું તો 2, 3, 2.5, 3 વર્ષથી જ જઉં છું.
તમારો અનુભવ કેવો છે આમના વિશે?
અરવિંદભાઈની જોડે હું જઉં છું, તો કામ અરવિંદભાઈનું આ બધાનું કામ સારું છે.
એમડી બાબુભાઈના વિષયમાં, એટલે આ વખતમાં એમને જોડાયેલા છે પારસમણી, કેવી રીતે એમની કામગીરી અદભુત, એના વિષયમાં થોડુંક ટૂંકમાં જણાવો.
એ લોકો લોકોને સમજાવીને આ લોકોનું પ્રોજેક્ટનું કામ પતાવે છે. એમના કામથી લોકો સંતોષ છે.
જી સાહેબ, આપનું નામ?
જી, આપનું નામ?
અરવિંદભાઈ પટેલ. મારું બી રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલો છું અને રિયલ એસ્ટેટનું કામ છે, માર્કેટિંગનું બધું કામકાજ અમે કરીએ છીએ. અને અમારું આખું પારસમણી ગ્રુપ છે. પારસમણી ગ્રુપમાં અમારા મેઇન જે સીએમડી તરીકે બાબુભાઈ રબારી છે અને એમના નેજા નીચે અમે કાર્ય કરી રહેલા છીએ.
જી સાહેબ, જે પારસ મની ગ્રુપ દ્વારા જે અત્યારે કંઈ આયોજન કરવામાં આવેલું એના વિશે કંઈ જાણકારી આપો.
આયોજનમાં જે બી નવા પ્લોટિંગ થતું હોય, કોઈ નવા ફ્લેટ્સ બનતા હોય, દુકાનો બનતી, કોમર્શિયલ બનતું હોય, તો એ બધાનું અમે ટોટલી માર્કેટિંગ કરીએ છીએ અને અમારા માર્કેટિંગ દ્વારા દરેક બિલ્ડર્સોને સારો એવો લાભ મળતો હોય છે. તો એના અનુસંધાનમાં બિલ્ડર્સો બી અમને વધારે સપોર્ટ કરે છે, વધારે અમારા ઉપર અપેક્ષા રાખે છે.
કેટલા વર્ષથી આ ગ્રુપમાં તમે સંકળાયેલ છો અને કેવું કામગીરી એમાં કરવામાં આવે છે?
ગ્રુપ તો અમારું છેલ્લા 3એક વર્ષથી ચાલે છે, શોર્ટ ટાઈમમાં ઘણું સારું એવું નામના મેળવેલી છે અને સારું એવું કાર્ય કરી રહેલું છે.
શું અનુભવ છો આ તમે ગ્રુપમાં કે કેવા, એટલે જે એમડી છે એમના વિષયમાં શું કહો?
ગ્રુપમાં અમારા મેઇનમાં બાબુભાઈ રબારી છે, તો એમના સાથે સહયોગ સારો રાખીને સારી રીતે બધું ઓર્ગેનાઇઝ થાય છે અને બધા બિલ્ડરો સાથેના ટચને બધું વ્યવસ્થિત રીતે કરીને, એમની સાથે મિટિંગ કરીને, સારી રીતે બ્રોકરિંગ નક્કી કરીને અને એમને સારી સર્વિસ આપીને કસ્ટમરને બી સારી સર્વિસ મળે અને બિલ્ડર્સને બી ફાયદો થાય એ રીતનું અમે કામ કરીએ છીએ. એટલે બંનેના ઉદ્દીપક તરીકે કામ કરીએ છીએ, ક્લાયન્ટ અને બિલ્ડર્સ વચ્ચેના એક.
કઈ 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 અત્યારે કઈ કઈ જગ્યા પર આપણે પ્રોજેક્ટ ચાલુ છે?
અત્યારે અમારા, એટલે અમે અમારા પોતાના પ્રોજેક્ટ નથી કરતા. અમે જે બી પ્રોજેક્ટ, જે બિલ્ડર્સ લોકો પ્રોજેક્ટ કરે છે એને અનુસંધાનમાં એમને લગતા જે બી એમના પ્રોજેક્ટો, એનું સંપૂર્ણ માર્કેટિંગની જવાબદારી અમે લઈએ. અને અત્યારે હાલ બિલ્ડર્સોને કેવું છે કે જે પોતાનો માલ વેચાઈ જાય એટલે એ બધી જ રીતે સક્ષમ થઈ જાય, એટલે માલ વેચાવો મહત્ત્વનો હોય છે. બીજા બધા બિલ્ડર્સોને માલ વેચવા માટે તકલીફ પડતી હોય છે.
કાલે ગ્રુપની કઈ મિટિંગ હતી કઈ?
તો કાલે અમારી ત્યાં મહિલા ભવન છે આપણી એસવીએનઆઈટીની સામે, ત્યાં અમે બધા બ્રોકર્સોને બોલાવેલા અને અમારું બ્રોકર એસોસિએશન છે એના મેઇન અમારા જે ભરતભાઈ દેવડાજી છે, બરાબર, એમના અનુસંધાનમાં આખું બધું પ્રોગ્રામ કરેલો અને બધા જ બ્રોકર મિત્રો બી એક એમનામાં બી એક ટેલેન્ટ હોય છે, એ ટેલેન્ટને બહાર લાવવાનો પ્રયાસ રૂપે, મીન્સ કે એક ગીત ગાઈ શકે ને એવું બધું, એના અનુસંધાનમાં આપણે કરેલું.
ઓકે.